આપણે એક વર્ષ પૂરું કરી બીજા વર્ષની શરૂઆત કરીએ છીએ ત્યારે અમે તમારી માટે લાવ્યા છે કંઈક એવું જે તમને વીતી ગયેલા વર્ષની સારને સમજવામાં મદદ કરશે, જેથી તમે તેનો ભાવાર્થ આવતા વર્ષમાં લઈ જઈ શકો અને તેનાથી વૃદ્ધિ, સમૃદ્ધિ અને સંપન્નતા મેળવી શકો. તમારા સૌનું બિહેવિયોથના આ વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આત્મચિંતનને સમજવાના છે, જેને આપણે આત્મવિચાર પણ કહીએ છીએ. આત્મચિંતન એક એવી પ્રક્રિયા છે જેમાં વ્યક્તિ પોતાના વિચારો, ભાવનાઓ, કૃત્યો અને અનુભવોને વિશ્લેષણ કરીને પોતાને સમજવાનો પ્રયત્ન કરે છે. જેમાં એ પોતાને અમુક સવાલો કરે છે, જેમ કે હું આ રીતે કેમ વર્ત્યો? આમાંથી હું શું શીખ્યો? આત્મચિંતન પ્રત્યેક વ્યક્તિને તેની આદતો, મૂલ્યો અને પ્રેરણાઓને સમજવામાં મદદ કરે છે. આત્મચિંતન એ વ્યક્તિગત વિકાસ અને ભાવનાત્મક બુદ્ધિ માટે એક શક્તિશાળી સાધન છે. જ્યારે વ્યક્તિ પોતાના આંતરિક વિશ્વને સમજે છે, ત્યારે તે વધુ સારી રીતે નિર્ણય લઈ શકે છે, સંબંધોને સુધારી શકે છે અને અનિચ્છનીય અથવા અનુપદાયક વર્તનોને ઘટાડી શકે છે. તે સમસ્યાના સમાધાન, ભૂતકાળના અનુભવોમાંથી શીખીને આગળ વધવામાં મદદરૂપ થાય છે. આત્મચિંતન આપણને માત્ર આપણા દોષ નથી સમજાવતો, પરંતુ તે આપણા બળને પણ મજબૂત બનાવવામાં સક્રિય ભાગ ભજવે છે. આત્મચિંતન આપણી ભાવનાત્મક ઉત્કંઠાઓને ઓળખવામાં અને તેના પર નિયંત્રણ રાખવામાં પણ મદદરૂપ થાય છે. સાથે સાથે જ એ આકલન કરવામાં મદદ કરે છે કે આપણે આપણા લક્ષ્ય તરફ અગ્રસર છીએ કે આપણે અત્યારે પરિવર્તનની જરૂરિયાત છે. આત્મચિંતનથી આત્મજાગૃતિમાં વધારો થાય છે, જે સતત વૃદ્ધિ અને અનુકૂળતા માટે મહત્વપૂર્ણ છે. આત્મચિંતનનો માનસિક સ્વાસ્થ્ય પર ઊંડો પ્રભાવ પડે છે. આત્મચિંતન આપણને આપણા મૂલ્યો, ઈચ્છાઓ, ભય વિશે વધુ સ્પષ્ટતા મેળવવા મદદ કરે છે અને જેટલું વધુ આપણે સ્વયંને સમજીએ છીએ, તેટલું વધુ આપણે આપણી ક્રિયાઓ અને તેમના કારણોને સમજી શકીએ છીએ. નિયમિત આત્મચિંતન માનસિક તાણ, ચિંતા અને દુઃખને ઘટાડવામાં મદદરૂપ થાય છે, કારણ કે એનાથી માનસિક સ્પષ્ટતા અને ભાવનાત્મક આરામ મળે છે. સાથે સાથે જ તે ભૂતકાળના સફળ અને અસફળ દાખલાથી શીખવાથી આત્મવિશ્વાસ અને સહનશીલતા વધે છે, કારણ કે વ્યક્તિને સમજાઈ જાય છે કે કઈ બાબત સફળ થાય છે અને કઈ નહીં. ભૂતકાળના નિર્ણય પર વિચારવાથી આપણે આપણા રૂઢિ, પ્રતિબંધ અને જોખમોને સમજવાની ક્ષમતા પ્રાપ્ત કરીએ છીએ, જેના કારણે આગળ જઈને વધુ બુદ્ધિમત્તાથી નિર્ણય લઈ શકાય છે. આત્મચિંતન વ્યક્તિગત સંબંધોને મજબૂત બનાવે છે. જ્યારે આપણે આપણા ભાવનાઓને, સ્વભાવને અને સંવાદની શૈલીને સમજીએ છીએ, ત્યારે આપણે વધુ સહાનુભૂતિ, ધૈર્યશીલતા અને બીજાના દ્રષ્ટિકોણને વધુ સારી રીતે સમજી શકવાની ક્ષમતામાં વધારો પામીએ છીએ. આ રીતે આપસમાં સંવાદ સુધરે છે, ભૂલ અને તાણ ઓછી થાય છે અને સંબંધ વધુ મજબૂત બને છે. આ સ્થિતિમાં સમજવું જરૂરી છે કે આત્મચિંતનના પોતાના પડકારા પણ છે. કેટલાક સમયે આત્મચિંતન અસહજ થઈ શકે છે અથવા તે યોગ્ય રીતે કરવામાં ન આવે ત્યારે નુકસાનકારક બની જાય છે.
વ્યક્તિ અત્યધિક વિચારોમાં ગૂંચવાઈ જાય છે જે નકારાત્મક હોય છે, જેનાથી માનસિક અસ્વસ્થતાના પ્રબળ યોગ બને છે. વ્યથા અને સુનામી વધે છે. આથી તમારું મન અને અભિગમ જરૂરી થઈ જાય છે કે તમે આત્મચિંતન એક સુદૃઢ અને સુચારુ શૈલીથી કરો. અમુક વ્યવહારિક ટિપ્સ જે તમને આત્મચિંતન કઈ રીતે ઉપયોગી બનાવી શકાય તેમજ તે આત્મચિંતનથી જીવનમાં સુખદ અનુભવોને પ્રાપ્ત કરી શકાય એ જાણીએ. નિયમિત વિચારો માટે સમય નક્કી કરો, પછી તે દૈનિક હોય, સાપ્તાહિક હોય અથવા મુખ્ય ઘટના પછી હોય. આત્મચિંતન માટે સમય નિર્ધારિત કરો અને તેની સાથે જ તેને પોતાના સ્કેડ્યુલનો હિસ્સો બનાવો. જર્નલિંગ તમારા વિચારો અને ભાવનાઓને લખી એક સજગ અને રચનાત્મક રીતે સમજવામાં એક ઉત્તમ રીત છે. જર્નલિંગ માટે તમે Behavieoughtના જૂના વિડીયોઝ જોઈ શકો છો. જર્નલિંગ પોતાના વિચાર અને ભાવનાઓ સમજવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. પ્રભાવશાળી આત્મચિંતન માત્ર વિચારોમાં ગુમવું નથી, પરંતુ સવાલો પૂછવામાં આવે છે જે ઊંડી સમજ મેળવવામાં મદદ કરે. જેમ કે, શું સારું થયું અને કેમ? શું ખોટું થયું અને હું તેનાથી કેવી રીતને સુધાર પામી શકું અને શું શીખી શકું? આ ઘટનામાં હું કેવી રીતને અનુભવ કરું છું? શું અનુભવ કરું છું અને કેમ અનુભવ કરું છું? મારા મૂળ મૂલ્યો શું છે અને શું હું તે મુજબ જીવું છું? આ સવાલો ઉપર તમે તમારા અન્ય સવાલો બાંધી શકો છો. સાથે સાથે જ ભલે થોડી વાર, થોડી મિનિટ માટે જ હોય, પણ માઇન્ડફુલનેસ મેડિટેશન, ધ્યાન કરવાથી આપણને હાલમાં એટલે કે વર્તમાનમાં રહેવામાં અને વિચારશીલ થવામાં મદદ કરે છે. આ વ્યક્તિઓને એ વાતોમાં જાગરૂક બનાવે છે જેનાથી વ્યક્તિ પોતાની સ્વાભાવિક આદતો અને ભાવનાઓને ઓળખી શકે છે, જેના કારણે આત્મચિંતન વધુ અસરકારક થાય છે. માનવામાં છે કે આત્મચિંતન વ્યક્તિગત છે, પણ પ્રતિસાદ મેળવવો જેનાથી બાહ્ય દ્રષ્ટિકોણ, જેમ કે તમારા મિત્રો, ગાઈડ કે થેરેપિસ્ટનો દૃષ્ટિકોણ પ્રાપ્ત કરવા યોગ્ય હોઈ શકે છે. એથી તમને બાહ્ય દ્રષ્ટિકોણ અને અંધવિશ્વાસોની ઓળખ થાય છે, જે તમારું આકલન વધુ સંતુલિત અને વિસ્તૃત બનાવે છે. આ બધામાં એક અત્યંત આવશ્યક ગુણ એ છે કે પોતાની પ્રત્યે દયાભાવ રાખવો. આત્મચિંતન કરતી વખતે ઘણી વખત વ્યક્તિ આત્મચિંતન કરતાં કરતાં નિરાશાવાદી થઈ જાય છે, પોતાની ભૂલો જ જોયા કરે છે અને તેમાં ગૂંચવાઈ જાય છે. તે વખતે પોતાની સાથે દયાથી વર્તન કરો તેમજ નમ્રતા સાથે પોતાને માની લો. મનમાં વિચાર રાખવાનો કે આપણે આપણી ભૂલથી શીખવાનું છે, કારણ કે આત્મચિંતનનું મૂળ રૂપ પરિવર્તન પામવા માટે છે. પોતાને સુધારવા માટે કે વધારે આગળ વધવા માટે એક વ્યવસ્થિત આયોજન બનાવો, જેમાં તમે નાના નાના કાર્યોમાં વિભાજિત કરો અને સતત પોતાની પ્રગતિનું આકલન રાખો. સારાંશમાં જોઈએ તો આત્મચિંતન એક શક્તિશાળી માનસિક સાધન છે જે આત્મજાગરૂકતા, ભાવનાત્મક નિયંત્રણ અને વ્યક્તિગત વિકાસ માટે મદદ કરે છે. આનો લાભ નિર્ણય લેવામાં, માનસિક સ્વાસ્થ્ય અને સંબંધોમાં સુધાર લાવવામાં. નિયમિત, ધ્યાનપૂર્વક આત્મચિંતન, જેમાં તમે પોતા પ્રત્યે કરુણા અને દયા રાખો છો, તે તમારા જીવનને સફળતા અને શ્રેષ્ઠતા તરફ લઈ જવા માટે શ્રેષ્ઠ સાધન તરીકે ઉપયોગી સિદ્ધ થાય છે. આ વિડિયો તમને આવતા વર્ષમાં ખૂબ જ શુભેચ્છાની સાથે મળે.